નમસ્કાર. શું તમને ખબર છે કે ભારતનો એકસો ત્રેસઠ વર્ષ જૂનો ક્રિમિનલ કાયદો હવે સંપૂર્ણપણે બદલાઈ ગયો છે? આજે આપણે એ જ નવા કાયદા એટલે કે ભારતીય ન્યાય સંહિતાની વાત કરીશું અને એમાં પણ ખાસ કરીને માનવ શરીર વિરુદ્ધના ગુનાઓ વિશે, એવા ફેરફારો જે સીધા આપણને સૌને અસર કરે છે. તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો આ નવો ફોજદારી કાયદો છે શું એ સમજીશું. પછી મૃત્યુ નિપજાવવાના અલગ અલગ પ્રકારો વચ્ચેનો જે કાનૂની ભેદ છે એ જોઈશું. સંગઠિત ગુનાઓ માટે શું નવા નિયમો આવ્યા છે? રોજિંદા જીવનના નાના મોટા ગુનાઓનું શું? અને છેલ્લે કાયદામાં એક બહુ જ મોટો અને માનવીય બદલાવ આવ્યો છે, એના પર પણ વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો હવે ભારતમાં એક નવો ફોજદારી કાયદો લાગુ પડી ગયો છે, ભારતીય ન્યાય સંહિતા, જેને ટૂંકમાં બીએનએસ કહીશું. આણે કોનું સ્થાન લીધું? અઢારસો ને સાહીઠના એ જૂના અંગ્રેજોના જમાનાના ઇન્ડિયન પીનલ કોડનું. અને હા, આ માત્ર નામ નથી બદલાયો, આ તો આપણા આખા ન્યાયતંત્રમાં એક બહુ મોટા બદલાવની શરૂઆત છે. અને આ બદલાવમાં આપણે ખાસ કરીને એ પ્રકરણ પર ફોકસ કરવાના છીએ જે માનવ શરીર વિરુદ્ધના ગુનાઓ સાથે જોડાયેલું છે. મતલબ કે હત્યાથી લઈને નાનામાં નાના હુમલા સુધી બધું જ. સાચું કહું તો આ એવા કાયદા છે જે આપણી રોજિંદી સુરક્ષા માટે સૌથી વધારે મહત્વના છે. હવે એક રસપ્રદ વાત, કાયદાની દૃષ્ટિએ દરેક મૃત્યુ હત્યા નથી હોતું. જી હા. તો ચાલો આપણે એ જ સમજીએ કે આપણો નવો કાયદો ગેરકાયદેસર રીતે થતા મૃત્યુને કઈ રીતે જુદી જુદી કેટેગરીમાં મૂકે છે. તો સવાલ એ થાય કે કોઈને મારી નાખવું અને કોઈની હત્યા કરવી, આ બે વચ્ચે કાયદાકીય રીતે શું ફરક છે? આ બહુ જ અગત્યનો સવાલ છે અને આનો જવાબ છુપાયેલો છે ઈરાદામાં અને એ કૃત્યના પરિણામ વિશેના જ્ઞાનમાં. ચાલો જોઈએ કે કાયદો આને કેવી રીતે જુએ છે. પહેલા વાત કરીએ સદોષ મનુષ્યવધની. આનો સીધો મતલબ છે કે કોઈ એવું કામ કરે જેનાથી કોઈનું મૃત્યુ થવાની સંભાવના હોય. જુઓ, અહીં સંભાવના શબ્દ બહુ મહત્વનો છે. એટલે કે ગુનો કરનારને ખબર છે કે એના કામથી કોઈનું મૃત્યુ થઈ શકે છે, ભલે એનો પાક્કો ઈરાદો મારી નાખવાનું ન પણ હોય. હવે એની સામે હત્યા શું છે? અહીં વાત બિલકુલ અલગ છે. અહીં ઈરાદો એકદમ સ્પષ્ટ હોય છે અને પરિણામ લગભગ નક્કી જ હોય છે. જ્યારે કોઈ કામ કોઈને મારી નાખવાના પાક્કા ઈરાદાથી જ કરવામાં આવે ત્યારે એ હત્યા કહેવાય છે અને સ્વાભાવિક છે કે આ એક વધુ ગંભીર ગુનો છે. તો આ બંને વચ્ચેનો સંબંધ કેવી રીતે સમજવો? એકદમ સરળ છે. યાદ રાખો, દરેક હત્યા એ સદોષ મનુષ્યવધ તો છે જ, પણ દરેક સદોષ મનુષ્યવધ હત્યા નથી. એને આમ સમજો કે સદોષ મનુષ્યવધ એક મોટું સર્કલ છે અને હત્યા એની અંદર આવતું એક નાનું પણ વધુ ગંભીર સર્કલ છે. સિમ્પલ.
હવે બીએનએસમાં એક બહુ જ મોટો અને આજના સમય માટે જરૂરી ઉમેરો થયો છે. કાયદો હવે પહેલીવાર ટોળા દ્વારા થતી હિંસા એટલે કે મોબ લિન્ચિંગને એક અલગ અને અત્યંત ગંભીર ગુના તરીકે ઓળખે છે. તો મોબ લિન્ચિંગ ક્યારે કહેવાય? કાયદો એકદમ સ્પષ્ટ છે. જ્યારે પાંચ કે એનાથી વધુ લોકોનું ટોળું ભેગું મળીને કોઈની હત્યા કરે, ત્યારે એને આ નવા ગંભીર ગુના હેઠળ ગણવામાં આવશે. અને આ કાયદો ખાસ કરીને એવા ગુનાઓ પર ફોકસ કરે છે જે કોઈ વ્યક્તિની ઓળખના આધારે થાય છે, જેમ કે એની જાતિ, ધર્મ, લિંગ કે ભાષાના કારણે. અને આ ગુનો કેટલો ગંભીર છે એની સજા પરથી જ ખબર પડે. આમાં સીધી મૃત્યુદંડ અથવા આજીવન કેદની જોગવાઈ છે. બેદરકારીથી થતા મૃત્યુની વાત કરીએ તો અહીં પણ કાયદો હવે વધુ કડક થયો છે, ખાસ કરીને હિટ એન્ડ રન કેસમાં. વિચારો, કોઈ ડ્રાઈવર અકસ્માત કરીને કોઈને ઘાયલ છોડીને ભાગી જાય, તો હવે એને દસ વર્ષ સુધીની જેલ થઈ શકે છે. આ પહેલાં કરતાં ઘણો મોટો વધારો છે. ચાલો, હવે વાત કરીએ એવા ગુનાઓની જે આખા સમાજ માટે એક સંગઠિત ખતરો છે. બીએનએસની એક ખાસ વાત એ છે કે એ પહેલીવાર આવા ગુનાઓને સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત કરે છે, જેથી એની સામે કડક પગલાં લઈ શકાય. જો, બીએનએસ ત્રણ પ્રકારના સંગઠિત ગુનાઓને ઓળખે છે. એક, સંગઠિત ગુનો, જેમ કે અપહરણ કે ખંડની. બીજું, આતંકવાદી કૃત્ય. અને ત્રીજું, નાના સંગઠિત ગુના, જેમ કે ચોરી, લૂંટફાટ કરતી ગેંગ કે પેપર લીક કરનારા. આનાથી હવે પોલીસ અને કોર્ટને આવા કેસમાં કામ કરવામાં બહુ સ્પષ્ટતા મળશે. સારું, હવે થોડા એવા ગુનાઓની વાત કરીએ જે કદાચ હત્યા જેટલા ગંભીર નથી, પણ આપણા રોજિંદા જીવનમાં આપણી સુરક્ષા અને આઝાદી પર સીધી અસર કરે છે. કાયદો વ્યથા એટલે કે સામાન્ય ઈજા અને મહાવ્યથા એટલે કે ગંભીર ઈજા, આ બે વચ્ચે સ્પષ્ટ તફાવત રાખે છે. મહાવ્યથા એટલે શું? કોઈ ફ્રેક્ચર, કાયમી નુકસાન અથવા એવી ઈજા જે જીવન માટે જોખમી હોય, આ બધું મહાવ્યથામાં આવે છે અને એ વધુ ગંભીર ગુનો છે. અને એસિડ હુમલા જેવા ભયાનક ગુના માટે તો કાયદો બહુ જ કડક છે. દોષિતને ઓછામાં ઓછી દસ વર્ષની જેલ તો થશે જ. અને સૌથી મહત્વની વાત એ છે કે જે પણ દંડ ફટકારવામાં આવશે એ સીધો પીડિતના મેડિકલ ખર્ચ માટે વપરાશે. આ એક બહુ સારો સુધારો છે. હવે ગેરકાયદેસર અવરોધ અને ગેરકાયદેસર અટકાયત વચ્ચે શું ફરક? બહુ સરળ છે. કોઈને એક દિશામાં જતા રોકવો એ અવરોધ છે, પણ કોઈને ચારે બાજુથી ઘેરી લેવો કે એક રૂમમાં પૂરી દેવો જેથી એ ક્યાંય ન જઈ શકે એ અટકાયત છે. અને હવે આપણે આજના વિશ્લેષણના અંતિમ અને કદાચ સૌથી મહત્વના ભાગ પર આવી ગયા છીએ. અહીં આપણે કાયદામાં આવેલા એક એવા બદલાવની વાત કરીશું જે સજા પર નહીં, પણ કરુણા પર આધારિત છે અને આનો સંબંધ માનસિક સ્વાસ્થ્ય સાથે છે.
આ નવા કાયદામાં એક ખૂબ જ મોટું અને પ્રગતિશીલ પગલું લેવામાં આવ્યું છે. એક એવો ગુનો જે દાયકાઓથી આપણા કાયદામાં હતો, તેને હવે ગુનાની શ્રેણીમાંથી જ બહાર કરી દેવામાં આવ્યો છે. આ કયો ગુનો છે? આત્મહત્યાનો પ્રયાસ. પહેલાં આ એક ગુનો હતો, પણ હવે એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આટલું મોટું પગલું ભરવા મજબૂર થાય એ ગુનેગાર નથી, એ તો તીવ્ર માનસિક પીડામાંથી પસાર થઈ રહ્યો છે. એને સજાની નહીં, પણ મદદ અને સહાનુભૂતિની જરૂર છે. આ ફેરફાર આપણા કાયદાને માનસિક સ્વાસ્થ્ય અધિનિયમ બે હજાર સત્તર સાથે જોડે છે. હવે કાયદો આત્મહત્યાના પ્રયાસને ગુના તરીકે નહીં, પણ એક મેન્ટલ હેલ્થ ઇશ્યુ તરીકે જુએ છે અને આ એક બહુ મોટો અને સકારાત્મક બદલાવ છે. હા, પણ એક વાત સ્પષ્ટ કરી દઈએ. આત્મહત્યાનો પ્રયાસ કરવો એ ગુન્હો નથી, પણ કોઈને આત્મહત્યા કરવા માટે ઉશ્કેરવું કે મદદ કરવી એ હજુ પણ એક બહુ ગંભીર ગુનો છે. એ જ રીતે કોઈ સરકારી અધિકારી પર દબાણ લાવવા માટે આત્મહત્યાની ધમકી આપવી કે પ્રયાસ કરવો એ પણ સજાપાત્ર રહેશે. તો ભારતીય ન્યાય સંહિતા આપણને બતાવે છે કે જેમ સમાજ બદલાય છે, તેમ કાયદા પણ બદલાય છે. આ આપણને વિચારવા મજબૂર કરે છે કે ભવિષ્યમાં આપણા કાયદાઓએ બીજા કયા સામાજિક મૂલ્યોને અપનાવવા જોઈએ. આ સવાલ સાથે આજની આ ચર્ચા આપણે અહીં પૂરી કરીએ છીએ.